હેલો મિત્રો, નમસ્કાર. આ વિડીયોમાં ચક્રવાત અને વાવાઝોડાને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો આપેલા છે. તમામ પરીક્ષામાં ચક્રવાત અને વાવાઝોડાને લગતા પ્રશ્નો એકાદ બે પ્રશ્નો તો પૂછાય જ છે. વર્ષ 2022માં પ્રશાંત મહાસાગરમાં કયું ચક્રવાત સર્જાયું હતું? ટોર્નેડો, મોઇફા, વેલી વેલી, એક પણ નહીં. Right answer Moifa. Next question, ચક્રવાતની આકૃતિ નીચેનામાંથી કયા પ્રકારની હોય છે? ત્રિભુજાકાર, ગોળાકાર, અંડાકાર, ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર અંડાકાર. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, ચક્રવાતનો ઉદ્ભવ કેવી રીતે થાય છે? વાતાવરણની દિશામાં અસાધારણ ફેરફાર થવાથી, બે વિભિન્ન વાયુ રાશિઓના ટકરાવાથી, બે વિભિન્ન તાપમાનવાળી વાયુ રાશિઓના ટકરાવાથી, ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે બે વિભિન્ન તાપમાનવાળી વાયુ રાશિઓના ટકરાવાથી ચક્રવાતનો ઉદ્ભવ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ચક્રવાતી તુફાનને મિચોંગ નામ કયા દેશે આપ્યું હતું? ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ અને શ્રીલંકા. Right answer Myanmar. Michaung ચક્રવાતે ડિસેમ્બર 2023માં દક્ષિણ પૂર્વ ભારતના દરિયા કિનારાના વિસ્તારોને સૌથી વધુ પ્રભાવિત કર્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, જૂન 2023માં સર્જાયેલ વાવાઝોડાએ કયા ક્ષેત્રોને પ્રભાવિત કર્યા હતા? કરાંચી, રાજકોટ, કચ્છ, ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર ઉપરોક્ત ત્રણેય ક્ષેત્રોને પ્રભાવિત કર્યા હતા. નેક્સ્ટ, જ્યારે વાવાઝોડું સર્જાવાનું હોય ત્યારે પ્રથમ વરસાદ આવે છે, તેનું મુખ્ય કારણ કયું છે? પર્વતોમાંથી બાષ્પીભવન થતા પાણીનું ઘનીકરણ, સંવાહક પ્રવાહ, દરિયાઈ પવન, ચક્રવાતી પ્રવૃત્તિ. રાઈટ આન્સર ચક્રવાતીય પ્રવૃત્તિના કારણે વરસાદ થાય છે વાવાઝોડા પૂર્વે. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈએમડી ભારતીય મોસમ વિજ્ઞાનને અરબ સાગરમાં ઉદ્ભવનાર ચક્રવાતી તોફાન તેજ અંગે ચેતવણી આપી હતી. આ તેજ તોફાનનું નામકરણ કયા દેશે કર્યું હતું? યુનાઇટેડ આરબ અમીરાત, ભારત, થાઈલેન્ડ અને બાંગ્લાદેશ. Right answer Bharat. Next question, Michaung વાવાઝોડાથી ભારતમાં કયા રાજ્યો સૌથી વધુ પ્રભાવિત થયા હતા? ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઉપરના તમામ. રાઈટ આન્સર ઉપરના તમામ. નેક્સ્ટ ક્વેશ્ચન, નવેમ્બર 2023માં બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ચક્રવાતનું નામ માલદીવે કયું આપ્યું હતું? મિધિલા, શક્તિ, મિચોંગ, તેજ. Right answer Mithila. Next question, hurricane વાવાઝોડું મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? હિન્દ મહાસાગર, મિસિસિપી ઘાટી, સહારાનું રણ, અરબી સમુદ્ર. રાઈટ આન્સર મિસિસિપી ઘાટીમાં હરિકેન વાવાઝોડા સૌથી વધુ જોવા મળે. વર્ષ 2022માં જાપાનમાં કયું ચક્રવાતી વાવાઝોડું ટકરાયું હતું? મેરી, મેગી, ઇન્ફા, ફેની. રાઈટ આન્સર મેરી નામનું વાવાઝોડું જાપાનમાં 2022માં ટકરાયું હતું. અરબ સાગરમાંથી ઉત્પન્ન થયેલ સાયક્લોન બિપરજોયનું નામકરણ કયા દેશે કર્યું હતું? પાકિસ્તાન, ભારત, ઈરાન અને બાંગ્લાદેશ. Right answer Bangladesh. Next question, ઉત્તર અમેરિકામાં વાવાઝોડાને કયા નામે ઓળખવામાં આવે છે? ટોર્નેડો, વિલી વિલી, ટાયફૂન, ઉપરના તમામ. Right answer tornado. Next question, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા મિધિલા વાવાઝોડાથી નીચેનામાંથી કયું રાજ્ય પ્રભાવિત થયું નથી? ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ. રાઈટ આન્સર મધ્યપ્રદેશ પ્રભાવિત થયું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું ચક્રવાત સૌથી વધુ વિનાશકારી હોય છે? ટોર્નેડો, ટાયફૂન, હરિકેન, વિલી વિલી. Right answer tornado. Next question, મે 2023માં સર્જાયેલ ચક્રવાતનું નામ યમને કયું આપ્યું હતું? તેજ, ગુલાબ, રેનલ, મોચા. Right answer Mocha. Next question, વાવાઝોડાની ઉત્પત્તિ સંબંધિત ધ્રુવીય વાતાગ્રતાનો સિદ્ધાંતનું પ્રતિપાદન કોણે કર્યું છે? લેમ્ફર્ટ, જે બર્કનીજ, નેપિયર શો, એક પણ નહીં. રાઈટ આન્સર જે બર્કનીજ. નેક્સ્ટ ક્વેશ્ચન, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ચક્રવાત હામૂનનું નામકરણ કયા દેશે આપ્યું હતું? ઈરાન, સાઉદી અરબ, ઓમાન અને ભારત. Right answer Iran. Next question, ફેબ્રુઆરી 2023માં મોઝામ્બિક અને મલાવીમાં કયા વાવાઝોડાએ તબાહી મચાવી હતી? ફ્રેડી, શક્તિ, મોથા, ગુલાબ. Right answer Freddy. Next question, નીચેનામાંથી કયો સિદ્ધાંત ચક્રવાતો કે વાવાઝોડાની ઉત્પત્તિની વ્યાખ્યા કરે છે? વમળનો સિદ્ધાંત, ગતિ સિદ્ધાંત, ધ્રુવીય વાતાગ્રતાનો સિદ્ધાંત, ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર, ઉપરોક્ત ત્રણેય સિદ્ધાંતો વાવાઝોડાની ઉત્પત્તિની વ્યાખ્યા કરે છે. ઓક્ટોબર 2023માં અરબ સાગરમાં ઉદ્ભવેલ ચક્રવાતથી કયા દેશો સૌથી વધુ પ્રભાવિત થયા હતા? યમન, ઓમાન, ભારત, એ અને બી બંને. રાઈટ આન્સર, યમન અને ઓમાન, આ બંને દેશો સૌથી વધુ પ્રભાવિત થયા હતા. પૂર્વ એશિયાના દેશોમાં ઉષ્ણકટિબંધીય વાવાઝોડાને કયા નામે ઓળખવામાં આવે છે? વિખંડન, ટાયફૂન, ટોર્નેડો, વિલી વિલી. Right answer, typhoon. Next question, વર્ષ 2020માં ભારતમાં તમિલનાડુ અને કેરળ રાજ્યને કયા ચક્રવાતે દસ્તક લીધા હતા? તાઉતે, અમ્ફાન, બુરેવી, ગુલાબ. Right answer, Burevi. Next question, નીચેનામાંથી એન્ટીસાયક્લોનની વિશેષતા કઈ છે? સ્વચ્છ આકાશ, તીવ્ર પવન, તાપમાનમાં વધારો, વાદળોનો જમાવડો. રાઈટ આન્સર, સ્વચ્છ આકાશ. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2022માં પ્રશાંત મહાસાગરમાં ઉદ્ભવેલ ચક્રવાતી તોફાન મેરીનું નામકરણ કયા દેશે કર્યું હતું? જાપાન, ઉત્તર કોરિયા, દક્ષિણ કોરિયા અને ચીન. રાઈટ આન્સર, ઉત્તર કોરિયા. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા દેશમાં ગેબ્રિયલ ચક્રવાતને કારણે રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કરવામાં આવી હતી? Oman, New Zealand, Myanmar, Australia. Right answer, New Zealand. Next question, અરબ સાગરમાંથી ઉત્પન્ન થયેલ તેજ ચક્રવાતે કયા દેશોને ઝપટામાં લીધા હતા? ભારત, યમન, ઓમાન, બી અને સી બંને. રાઈટ આન્સર, યમન અને ઓમાન બંનેને ઝપટમાં લીધા હતા તે ચક્રવાતે. મે 2021માં સર્જાયેલ યાસ ચક્રવાતે કયા દેશોને પ્રભાવિત કર્યા હતા? ભારત, બાંગ્લાદેશ, નેપાળ, ઉપરના તમામ. રાઈટ આન્સર, ઉપરના ત્રણેય દેશોને પ્રભાવિત કર્યા હતા યાસ ચક્રવાતે. ઓસ્ટ્રેલિયામાં વાવાઝોડાને કયા નામે ઓળખવામાં આવે છે? ટાયફૂન, ચક્રવાત, વિલી વિલી, ટોર્નેડો. રાઈટ આન્સર, વિલી વિલી તરીકે ઓળખવામાં આવે છે. બુરેવી સાયક્લોનનું નામકરણ કયા દેશે કર્યું હતું? ભારત, Oman, Maldives, Sri Lanka. Right answer, Maldives. Next question, એપ્રિલ 2019માં ઉત્તરીય હિન્દ મહાસાગરમાં સર્જાયેલ ચક્રવાતી વાવાઝોડાનું નામ બાંગ્લાદેશે કયું આપ્યું હતું? ફાની, અમ્ફાન, ફંગલ, હામૂન. Right answer Fani. Next question, વર્ષ 2020માં મહારાષ્ટ્ર રાજ્યમાં ટકરાયેલ ચક્રવાત નિસર્ગનું નામકરણ કયા દેશે કર્યું હતું? નેપાળ, થાઈલેન્ડ, બાંગ્લાદેશ અને ભારત. Right answer Bangladesh. Next question, વર્ષ 2020માં પોંડિચેરી અને તામિલનાડુના તટીય પ્રદેશમાં કયું ચક્રવાત ટકરાયું હતું? નિવાર, ફેની, મોચા, બિપરજોય. Right answer Nivar. Next question, વર્ષ 2022માં પ્રશાંત મહાસાગરમાં ઉદ્ભવેલ ચક્રવાતી વાવાઝોડું મુઇફા એ કયા દેશને પ્રભાવિત કર્યા હતા? ચીન, ફિલિપાઇન્સ, જાપાન અને ઉપરના તમામ. રાઈટ આન્સર ઉપરના ત્રણેય દેશોને પ્રભાવિત કર્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, જ્યારે ઊંચા દબાણવાળી હવા કેન્દ્રથી બહારની તરફ ગતિ કરતી હોય ત્યારે તેને શું કહેવાય? સાયક્લોન, એન્ટીસાયક્લોન, તોફાન, એક પણ નહીં. Right answer anticyclone. ફેબ્રુઆરી 2023માં સર્જાયેલ ગેબ્રિયલ વાવાઝોડાએ નીચેનામાંથી કયા ક્ષેત્રોને સૌથી વધુ પ્રભાવિત કર્યા હતા? ન્યૂઝીલેન્ડ, સોલોમન દ્વીપ, નોરફોક દ્વીપ, ઉપરોક્ત તમામ. તો રાઈટ આન્સર ઉપરોક્ત ત્રણેય ક્ષેત્રોને પ્રભાવિત કર્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, મે 2020માં સર્જાયેલ ચક્રવાતી વાવાઝોડાનું નામ થાઈલેન્ડે કયું આપ્યું હતું? મોથા, મોચા, શક્તિ, અમ્ફાન. Right answer Amphan. Next question, ચક્રવાત મોચા એ કયા દેશ કે દેશોને સૌથી વધુ પ્રભાવિત કર્યા હતા? શ્રીલંકા, મ્યાનમાર, બાંગ્લાદેશ, ઉપરના ત્રણેય. તો રાઈટ આન્સર ઉપરના ત્રણેય દેશોને પ્રભાવિત કર્યા હતા મોચા ચક્રવાતે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓક્ટોબર 2022માં બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ઉષ્ણકટિબંધી ચક્રવાત ચિત્રંગનું નામકરણ કોણે કર્યું હતું? ભારત, થાઈલેન્ડ, દક્ષિણ Africa, America. Right answer Thailand. Next question, ભારતના કયા વિસ્તારમાં સૌથી વધુ વાવાઝોડાનો પ્રભાવ રહે છે? પૂર્વ ઘાટ, પશ્ચિમ ઘાટ, હિમાલયન ઉચ્ચ પ્રદેશ અને દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ. રાઈટ આન્સર પૂર્વ ઘાટમાં સૌથી વધુ વાવાઝોડાનો પ્રભાવ રહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એન્ટીસાયક્લોનમાં વાયુનું દબાણ સૌથી વધુ ક્યાં હોય છે? કેન્દ્રની બહાર, કેન્દ્રમાં, મધ્યભાગની આજુબાજુ, ઉપરના તમામ. રાઈટ આન્સર કેન્દ્રમાં સૌથી વધુ વાયુનું દબાણ હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સપ્ટેમ્બર 2021માં બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું ગુલાબ વાવાઝોડાએ ભારતના કયા રાજ્યોને સૌથી વધુ પ્રભાવિત કર્યા હતા? તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, બી અને સી બંને. રાઈટ આન્સર, આંધ્રપ્રદેશ રાજ્યને સૌથી વધુ પ્રભાવિત કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મે 2023માં આંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં કયા ચક્રવાતી તુફાને તબાહી મચાવી હતી? બિપરજોય, ગુલાબ, મોચા, મિચોંગ. Right answer Mocha. Next question, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ચક્રવાતનું નામ મંડોસ કયા દેશે રાખ્યું હતું? UAE, Pakistan, Sri Lanka, Afghanistan. Right answer Pakistan. Next question, October 2022માં બંગાળની ખાડીમાં કયું ચક્રવાત સર્જાયું હતું? અસના, ચિતરંગ, દાના, મોથા. Right answer Chitrang. Chitrang ચક્રવાતે ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, અસમ, આંદામાન નિકોબાર દ્વીપ સમૂહ અને બાંગ્લાદેશને પ્રભાવિત કર્યા હતા. ચક્રવાતી વાવાઝોડાનું ગુલાબનું નામકરણ કયા દેશે કર્યું હતું? Pakistan, Kazakhstan, Afghanistan, Uzbekistan. Right answer Pakistan. September 2021માં ગુલાબ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી સર્જાયું હતું. નેક્સ્ટ, વર્ષ 2022માં પ્રશાંત મહાસાગરમાં સર્જાયેલ વાવાઝોડાએ ફિજીમાં ભયંકર તબાહી મચાવી હતી. તેનું નામ શું હતું? કોડી, તેજ, પ્રકાશ અને શક્તિ. રાઈટ આન્સર કોડી. મે 2022માં બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ ચક્રવાતનું નામકરણ અસાની કયા દેશે કર્યું હતું? Bharat, Nepal, Sri Lanka, Bangladesh. Right answer Sri Lanka. Andaman Nicobar, Tamil Nadu, Andhra Pradesh, Orissa, પશ્ચિમ બંગાળ અને કર્ણાટક રાજ્યોને અસાની વાવાઝોડાએ પ્રભાવિત કર્યા હતા. બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડું તિતલીનું નામકરણ કયા દેશે કર્યું હતું? Bharat, Pakistan, Bangladesh, Maldives. Right answer Pakistan. December 2022માં ચેન્નઈ, પોંડિચેરી અને આંધ્રપ્રદેશના તટીય પ્રદેશમાં કયા ચક્રવાત લેન્ડફોલ થયું હતું? મંડોસ, મોચા, ગુલાબ, એક પણ નહીં. Right answer Mandous. Next question, ઉષ્ણકટિબંધીય ચક્રવાત જવાદનું નામકરણ કયા દેશે કર્યું હતું? Oman, Saudi Arab, Sri Lanka, Bharat. Right answer Saudi Arab. December 2021માં જવાદ ચક્રવાત સર્જાયું હતું અને તેણે ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશને પ્રભાવિત કર્યા હતા. મે 2021માં સર્જાયેલ ચક્રવાતનું નામકરણ કયા દેશે કર્યું હતું? Myanmar, Bangladesh, Sri Lanka, Netherland. Right answer Myanmar. Next question, વાવાઝોડાની આંખ એટલે શું? કેન્દ્રનો પવનનો વેગવાળું ક્ષેત્ર, કેન્દ્રની બહારનો ઝડપી પવનવાળો પટ્ટો, કેન્દ્રની મધ્યમાં આવેલો શાંત વિસ્તાર, ઉપરમાંથી એક પણ સાચું નથી. રાઈટ આન્સર કેન્દ્રની મધ્યમાં આવેલો શાંત વિસ્તાર વાવાઝોડાની આંખ કહેવાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મે 2021માં બંગાળની ખાડીમાં સર્જાયેલ ચક્રવાતનું નામ યાસ કયા દેશે આપ્યું હતું? યમન, ઓમાન, શ્રીલંકા અને બાંગ્લાદેશ. Right answer Oman. Next question, વર્ષ 2022માં એટલાન્ટિક મહાસાગરમાં ચક્રવાત તુફાન એલેક્સ નામના વાવાઝોડાએ કયા દેશને પ્રભાવિત કર્યા હતા? બહામાસ, ફ્લોરિડા, ક્યુબા, ઉપરોક્ત તમામ. ઉપરોક્ત ત્રણેય દેશોને પ્રભાવિત કર્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2020માં યોજાયેલ અમ્ફાન ચક્રવાતે કયા કયા દેશોને દસ્તક લીધા હતા? ભારત અને થાઈલેન્ડ, બાંગ્લાદેશ અને શ્રીલંકા, મ્યાનમાર અને ભૂટાન, ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર ઉપરોક્ત તમામ દેશોને અમ્ફાન ચક્રવાતે ઝપેટમાં લીધા હતા. તાઉતે વાવાઝોડાએ નીચેનામાંથી કયા ક્ષેત્રોને પ્રભાવિત કર્યા હતા? કેરળ અને કર્ણાટક, ગોવા, ગુજરાત અને મહારાષ્ટ્ર, પાકિસ્તાન અને શ્રીલંકા, ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર ઉપરોક્ત તમામ પ્રદેશોને તાઉતે વાવાઝોડાએ પ્રભાવિત કર્યા હતા. વર્ષ 2020માં તમિલનાડુ અને પોંડિચેરીમાં ટકરાયેલ વાવાઝોડાનું નામકરણ નિવાર કયા દેશે કર્યું હતું? Bharat, Iran, Iraq, Saudi Arabia. Right answer Iran. Next question, વર્ષ 2021માં આવેલા શાહીન વાવાઝોડાએ કયા દેશોને ઝપેટમાં લીધા હતા? યમન અને ઓમાન, ઓમાન અને ઈરાન, ભારત અને બાંગ્લાદેશ, શ્રીલંકા અને ભારત. રાઈટ આન્સર ઓમાન અને ઈરાન. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2022માં હિન્દ મહાસાગરમાં બસ્તીરાય નામનું ચક્રવાતી વાવાઝોડું સર્જાયું હતું. તેનું નામકરણ કયા દેશે કર્યું હતું? Saudi Arabia, Mauritius, Japan, America. Right answer, Mauritius દેશે તેનું નામકરણ કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2022માં ઉષ્ણકટિબંધીય વાવાઝોડું મેગી કયા દેશમાં લેન્ડફોલ થયું હતું? Thailand, Philippines, Indonesia, Malaysia. Right answer, Philippines. Next question, વર્ષ 2022માં હિનામનોર વાવાઝોડાએ કયા દેશને પ્રભાવિત કર્યું હતું? જાપાન, દક્ષિણ કોરિયા, ઇન્ડોનેશિયા, એ અને બી બંને. રાઈટ આન્સર, જાપાન અને દક્ષિણ કોરિયા બંનેને પ્રભાવિત કર્યા હતા હિનામનોર વાવાઝોડાએ. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2018માં તિતલી વાવાઝોડાએ ભારતના કયા રાજ્યમાં તારાજી સર્જી હતી? ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળ, આ ત્રણેય રાજ્યોને તિતલી વાવાઝોડાએ પ્રભાવિત કર્યા હતા. કયા દેશમાં વાવાઝોડાને ટાયફૂન તરીકે ઓળખવામાં આવે છે? જાપાન, ફિલિપાઇન્સ, એ અને બી બંને, અમેરિકા. રાઈટ આન્સર, જાપાન અને ફિલિપાઇન્સમાં ટાયફૂન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, શાહીન ચક્રવાતનું નામકરણ કયા દેશે કર્યું હતું? કતાર, ભૂટાન, નેપાળ અને શ્રીલંકા. રાઈટ આન્સર, કતાર દેશે કર્યું હતું શાહીન વાવાઝોડાનું નામકરણ. વર્ષ 2022માં મેડાગાસ્કરમાં કયા ચક્રવાતે ભયંકર તબાહી સર્જી હતી? ગુલાબ, બસ્તીરાય, બુરેવી, યાસ. રાઈટ આન્સર, બસ્તીરાય. નેક્સ્ટ ક્વેશ્ચન, એન્ટી સાયક્લોનની આકૃતિ કેવા પ્રકારની હોય છે? અંડાકાર, ત્રિભુજાકાર, ગોળાકાર અને તમામ. રાઈટ આન્સર, એન્ટી સાયક્લોનની આકૃતિ ગોળાકાર હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ચક્રવાત સાયક્લોન ક્યારે સર્જાય છે? કેન્દ્રમાં હવાનું ઊંચું દબાણ અને ચારે તરફ નીચું દબાણ હોય ત્યારે, કેન્દ્ર અને ચારે તરફ હવાનું એક સરખું દબાણ હોય ત્યારે, કેન્દ્રમાં નીચું દબાણ અને ચારે તરફ ઊંચું દબાણ હોય ત્યારે અને ઉપરના તમામ ખોટા છે. રાઈટ આન્સર, કેન્દ્રમાં નીચું દબાણ અને ચારે તરફ હવાનું ઊંચું દબાણ હોય ત્યારે ચક્રવાત કે સાયક્લોન સર્જાય છે.